ધંધુકા શહેર અને ગ્રામ્યમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગયેલ છે. ધંધુકા શહેરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ અને કટિંગ થાય છે, જાહેરમાં દારૂનું વેચાણ થાય છે અને જાહેરમાં જુગારધામ ધમધમે છે. ઘણા વર્ષોથી બંધ વરલી મટકાનો જુગાર છેલ્લા છ મહિનાથી જોરશોરથી ચાલે છે, તેમજ રાત્રે ઘરફોડ ચોરીના કેસો સતત વધી રહ્યા છે. ઘણા સમયથી થતી ઘરફોડ તથા વાહન ચોરીના ગુના વણઉકેલાયા છે. એક પણ ચોરીના ગુનાના આરોપી આજ સુધી પકડાયા નથી. આમ ધંધુકા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ગુનાખોરીનો આંક સતત વધી રહ્યો છે. તેમજ આજથી બે દિવસ પહેલા છ થી સાત જગ્યાએ મકાનોમાં તાળા તોડવામાં આવ્યા હતા અને ચોરી કરવામાં આવેલી હતી. ધંધુકા પોલીસ આ ગુનેગારોને પકડવામાં વામણી સાબિત થયેલ છે અને પોલીસ ગુનાખોરી અંકુશમાં લેવાના બદલે સતત વધી રહી છે અને ગુનેગારોના માનસપટ પરથી પોલીસનો ડર નાબૂદ થઈ ગયો હોય તેમ સ્પષ્ટ જણાઈ આવે છે. તાત્કાલિક અસરથી અન્ય જગ્યાએ બદલી કરવાની માંગ સાથે ધંધુકા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા તાલુકા મામલતદાર તથા નાયબ પોલીસ અધિક્ષકશ્રીને લેખિતમાં આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર આશાબેન ટિમ્બલિયા.